Dahod જિલ્લાના દેવગઢ બારિયા નગરના રાજમહેલમાં વન્ય પ્રાણી દીપડો ચડ્યો આવ્યો. નગરના પીપલોદ રોડ ઉપર આવેલ રાજમહેલ કમ્પાઉન્ડમાં વન્ય પ્રાણી દીપડો ચડ્યો આવ્યો. દીપડાએ રાજમહેલ વિસ્તારમાં કામ કરતા ઈસમ ઉપર હુમલો કર્યો. બપોરના ત્રણ વાગ્યાના અરસામાં મહેલના કમ્પાઉન્ડમાં કામ કરતા ઈસમ ઉપર એકાએક દીપડાએ હુમલો કર્યો, જેથી અડત્રીસ વર્ષીય કમલેશભાઈ ધનાભાઈ હરિજન ઈજાગ્રસ્ત થયા. તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. ઘટનાની જાણ થતાં વન વિભાગના કર્મીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને વન્ય પ્રાણી દીપડાની તપાસ હાથ ધરી. ફૈઝાન મફત, Divyang News, દેવગઢ બારિયા, દાહોદ.